જય શ્રી કૃષ્ણ. ganeshchaturthi આવી રહી છે તો અમે ગણપતિજીનું સરસ ભજન લઈને આવ્યા છીએ. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય. હારે મેં તો જોયા ગજાનન આવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. હારે મેં તો જોયા ગજાનન આવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. હાર એને મોદક બહુ બહુ ભાવતા, હાર એને મોદક બહુ બહુ ભાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. એ છે પાર્વતીના તન રીઝવે ભોળાનું મન, એ છે પાર્વતીના તન રીઝવે ભોળાનું મન. વળી ભક્તોના મનડે બહુ ભાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. વળી ભક્તોના મનડે બહુ ભાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. મુસક વાહન સોહાય વળી લાડુ બહુ ખાય, મુસક વાહન સોહાય વળી લાડુ બહુ ખાય. વળી ભક્તોને ખૂબ ખવડાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. વળી ભક્તોને ખૂબ ખવડાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. રિદ્ધિ સિદ્ધિ છે નાર ગળે પુષ્પોનો હાર, રિદ્ધિ સિદ્ધિ છે નાર ગળે પુષ્પોનો હાર. વળી આંગણિયું ભાવે શોભાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. વળી આંગણિયું ભાવે શોભાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. હારે મેં તો જોયા ગજાનન આવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. વિઘ્નહર્તા છે દેવ પ્રથમ થાય એની સેવા, વિઘ્નહર્તા છે દેવ પ્રથમ થાય એની સેવા. શુભ કાર્યોમાં પેલા પધારતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. શુભ કાર્યોમાં પેલા પધારતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. હારે મેં તો જોયા ગજાનન આવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. લાભ શુભના છે તાત ગણપતિ ગજાનન, લાભ શુભના છે તાત ગણપતિ ગજાનન. એ તો સુખ સાગર છલકાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. એ તો સુખ સાગર છલકાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. હારે મેં તો જોયા ગજાનન આવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા. હારે એને મોદક બહુ બહુ ભાવતા, માસ ભાદરવે ભાવિકો લાવતા.